નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં આવેલ લુણેશ્વર ચાર રસ્તા પાસે હરિઓમ સ્વીટ ફરસાણ માર્ટની દુકાન આગળથી પસાર થતી પાણીની pipeline માં અચાનક લીકેજ શરૂ થતાં હજારો લીટર પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળ્યું. જાહેર માર્ગ ઉપર પાણીનો ભરાવો થતાં વાહન ચાલકો તેમજ રાહદારીઓને અવરજવરમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લાઇનમાં સર્જાયેલા ભંગાણ અંગે પાલિકાને જાણ થાય તે પહેલાં હજારો લીટર પાણીનો જાહેર રસ્તા ઉપર વેડફાટ થયો હતો.